વાગરા વિલાયત દેરોલ માર્ગ પર ટ્રક ખોટકાતા ભયંકર ટ્રાફિક જામ સર્જાયો અને વાહન ચાલકો અટવાયા. વિલાયત અને દેરોલ વચ્ચેના માર્ગ પર આજે એક ટ્રક ખોટકાઈ જતા ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ માર્ગનું કામ ચોમાસા પહેલા શરૂ કરવામાં આવ્યું હતું, જે હાલ અધૂરું છોડી દેવામાં આવ્યું છે. પરિણામે એક જ પટ્ટી પર વાહન વ્યવહાર ચાલુ હોવાથી અને તેવામાં ટ્રક બગડી જતા વિલાયતથી સાયખા જીઆઈડીસી અને ભરૂચ તરફ જતા વાહન ચાલકો કલાકો સુધી અટવાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વિલાયત દેરોલ રોડનું નવીનીકરણ કાર્ય ચોમાસા પહેલા શરૂ કરાયું હતું, પરંતુ અચાનક કામ બંધ કરી દેવામાં આવ્યું છે. આ કારણે હાલ એક જ લેન વાહન વ્યવહાર માટે ખુલ્લી છે. આજે દેરોલ ગામ નજીક એક ટ્રક ખોટકાઈ જતા એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. વિલાયત સાયખા જીઆઈડીસીમાંથી ભરૂચ તરફ જતા વાહનોનો સતત ઘસારો હોવાથી વિલાયત ભૂખી પુલથી લઈને દેરોલ ચોકડી સુધી વાહનોની લાંબી કતારો લાગી હતી અને સજ્જડ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. આ ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા આ માર્ગનું કામ વહેલી તકે પૂર્ણ કરીને તેને સંપૂર્ણપણે ખુલ્લો મૂકવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં આવા ટ્રાફિક જામની સમસ્યાઓથી બચી શકાય.